નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ 4974થી 5271, ધ્રોલ 3800થી 5280, સમી 4800થી 5225, રાજકોટ 3450થી 5278, પાટડી 4860થી 5225, સાણંદ 5100થી 5100, પોરબંદર 4000થી 5250, અમરેલી 4100થી 5275, મહેસાણા 4710થી 4710, હળવદ 5000થી 5340, ધાંગધ્રા 4700થી 5100, સાવરકુંડલા 4500થી 5421, જામજોધપુર 4401થી 5341, બોટાદ 4750થી 5360, મોરબી 4740થી 5300, જેતપુર 2951થી 5191, કાલાવાડ 4700થી 5350, રાપર 3053થી 5101, બહુચરાજી 3800થી 4500, વાંકાનેર 4800થી 5310, હારીજ 4800થી 5250, માંડલ 4901થી 5301, જસદણ 4500થી 5300, ભચાઉ 5000થી 5261, વારાહી 4100થી 5461, ધાનેરા 4200થી 5100, પાટણ 5000થી 5600, બાબરા 4665થી 5345, અંજાર 5220થી 5270, થરાદ 4100થી 5300, પાથાવાડા 3200થી 4715, થરા 4981થી 5455, ગોંડલ 3651થી 5331, દિયોદર 4500થી 5151, જામનગર 3500થી 5350, નેનાવા 4000થી 5350, જામખંભાળિયા 4900થી 5320, ભાભર 3891થી 5191, ઊંઝા 4000થી 5520, રાધનપુર 3665થી 5421, જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.